જય માતાજી મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ રાજા ગોગા વ્લોગમાં. મિત્રો, આજે વાત કરવી છે સાયલા ગામની, કે જે ભગતનું ગામ કહેવાય છે. અને મિત્રો, આ ગામમાં એક મદારસી કરીને દરબાર રાજા રાજ કરતા હતા અને આ મદારસી દરબારની પોતાની દીકરીનું આનું મોકલવાનો સમય થયો એટલે મિત્રો, રજવાડાની તો વાત જ ન કરાય. ત્યારે એક માણસ મહારાજ પાસે આવીને કહે છે કે મહારાજ, કે દીકરીબાને આપવા માટે તો ખૂબ જ છે, ગાડું ભરીને કેટલા ગાડા ભરાય એટલા દાગીના થઈ ગયા છે, પણ દીકરીના આનામાં કાંઈ દૂધનું દાન કરીએ અને દૂધનું દઈએ ને તો દીકરીના સાસરિયામાં તમારી વાહ વાહ થઈ જાય. અને તે દિવસે સાયલાના દરબાર મદારસી બાપુ એટલું જ બોલ્યા કે દીકરીના આનામાં આપને આટલું બધું તો આપ્યું છે, પણ દૂધનું આપણી પાસે ક્યાં છે અને ક્યાંથી દઈએ? ત્યારે એ માણસે કીધું કે બાપુ, આપણા ગામના પાદરમાં એક દેવી પૂજક રહે છે ને, એના કુબે એક નવચંદ્રી ભેંસ બાંધેલી છે અને જો એ ભેંસ દીકરીને દઈ દો ને તો એના સાસરીવાળા કોઈ ઢોસો ના મારે અને દીકરીને કાંઈ કમી જ ના રહી જાય. અને ત્યારે મિત્રો, મદારસી બાપુએ બે કોથળી રાણીના સિક્કા ભરેલી છૂટો ઘા કર્યો કે લો લઈ જાઓ અને એ દેવી પૂજક જેટલા રૂપિયા માગે એટલા દઈ દો, પણ નવચંદ્રી ભેંસ લઈને આવો. અને ત્યારે બે કામદાર માણસો ત્યાં જઈ અને અણદા દાદાને એટલું કીધું કે હે દેવી પૂજક, સાયલાના દરબારનો હુકમ છે કે આ ભેંસ ખીલેથી છોડી દે અને આ ત્રણ કોથળીમાં રાણીના સિક્કા ભરેલા છે, તારે જેટલા પૈસા લેવા હોય એટલા પૈસા લઈ લે, પણ આ ભેંસ દઈ દે. અને ત્યારે દેવી પૂજક કહે છે કે ભાઈ, આ ભેંસ રૂપિયાથી ના દેવાય, કે કારણ કે આ તો મારી મેલડીનો દીવલિયો છે, આને વેચાય ના બાપ. અને આ દૂધડી ભેંસ છે ને, એનું જેટલું દૂધ થાય ને એ દૂધની મેળવણ નાખી અને એમાંથી દહીંને સાસ ફેવરી અને મારા છોકરા સાસ ખાય છે અને એમાંથી જેટલું ઘી ઉતરે ને એનો અખંડ દીવો મારી મેલડીનો બળે છે, એ મારી મેલડીનું દીવલિયું છે. અને ત્યારે પેલા કામદારો પાછા ચાલ્યા જાય છે અને જય મદારસી બાપુને એટલું કીધું કે બાપુ, કે દેવી પૂજક તો એમ કહે છે કે એ તો મેલડીનું દીવલિયું છે, એને ના વેચાય. અને મિત્રો, એ સમયની વાત છે કે એ ટાઈમે દરબારોના રજવાડા ચાલતા હતા અને તે દિવસે સાયલાના દરબારે એટલું જ કહ્યું કે એ મેલડીનું દીવલિયું હોય કે ન હોય, જો આપે તો લાવો, નકર બે ધોલ મારીને લઈ આવો, જાઓ, મારો હુકમ છે, મારા રજવાડામાં રહેવું અને મને જ ના પાડે છે. અને ત્યારે પાછા કામદારો પેલા દેવી પૂજકના ઘરે આવે છે અને કહે છે કે દેવી પૂજક, આ ભેંસ અમને છોડી દે.
ત્યારે ફરી દેવી પૂજક કહે છે કે બાપા, મારી મેલડીનું દિવેલિયું છે, રહેવા દો ને બાપ. અને ત્યારે એક કામદાર માણસ થોડો કડક મગજનો હતો, એટલે દેવી પૂજકને ઉપાડીને બે ધોલ મારી દીધી. અને પછી બીજા બે કામદારો હતા, એમને દેવી પૂજકની ભેંસને ખીલેથી ખોલી અને ભેંસને દોરીને ચાલી નીકળ્યા. અને ત્યારે દેવી પૂજક અણદા દાદાએ મારી મેલડીના મઢે જઈ અને એટલું જ કીધું કે બાપ, મારી નાતને હવે ભેગી કરો. અને મિત્રો, જે શબ્દો આ દેવી પૂજક માં મેલડીને કહે છે ને, એવા શબ્દો તો એક દેવી પૂજક જ બોલી શકે, આપને ના બોલી શકીએ. અને આ દેવી પૂજકનો એકનો એક દીકરો હતો અને એનું નામ હતું ભગો. અને ત્યારે દેવી પૂજકે બૂમ પાડીને કહ્યું કે ભગલા, આજુબાજુના ગામડામાં આપણી નાત હોય એ નાતને ભેગી કર. કે આપા, નાતને ભેગી શું કામ કરવી છે? કે તને ખબર નથી આ ધડીમલાની માલિપા આજ મારી મેલડી મરી ગઈ બાપ. અને આ બાજુ જે ભેંસ લઈ ગયા હતા એ ભેંસ તો દીકરીના સાથે ઠેઠ કચ્છમાં જતી રહી છે. અને આ બાજુ દેવી પૂજકના નાથવાળા ભેગા થઈને માતાજીનો પાઠ માંડ્યો છે અને માતાજીને પૂછે છે કે દેવી, આ અંધા દાદાની ભક્તિમાં કઈ ભૂલ થઈ કે પછી આ તારી વસ્તીમાં કઈ ભૂલ થઈ? પણ પાટમાંથી માતાજી કોઈ બોલ્યા નહીં. એટલે નાથવાળાએ પોકાર કર્યો કે માડી, તારી વસ્તીનું જે હોય તે, પણ આજે અમે નાથ થઈને તને દેવીને પૂછીએ છીએ કે અમને તો કઈ જવાબ દે. અને ત્યારે માતા એટલું બોલી કે 3.5 મહિનામાં માલિપા હું ભેંસને લાવું. અને પછી નાથવાળાએ અંધા દાદાને કહ્યું કે માતા 3.5 મહિના કહે છે એટલે માતા ઉપર વિશ્વાસ રાખો, જેવું ગયું છે ને એવું પાછું લાવશે. અને પછી નાથવાળા પાટ વાળીને પોતપોતાના ઘરે જતા રહ્યા. અને અંધા દાદા હતા એમને હોકો પીવાની ટેવ હતી. રાત પડી એટલે પોતાનો દીકરો જેનું નામ ભગલો છે એને એમ કીધું કે ભગલા, કે હા આપા, કે 3.5 મહિનાની મુદત દેવીએ આપી છે, 3.5 મહિના ક્યારે થશે? મારે હોકો પીવો છે, મારા માટે આ ચીપિયો લઈને દેતવા લેતો આય. અને ત્યારે ચૂલામાંથી દેતવા લેતા લેતા એ દીકરાના આંખમાંથી આંસુડા પડવા માંડ્યા અને મનમાં બોલવા લાગ્યો કે આવી જો માતા બેઠી હોય અને મારા બાપનું ભજન આજ હોય પડ્યું હોય અને દેવી નાતેડાને તે 3.5 મહિનાની મુદત આપી. અને આમ આંખમાંથી આંસુડું ચૂલામાં પડ્યું દેતવા ઉપર એટલે જ સમદેતું થયું ને ત્યાં તો ભગલાના અંગમાં માં મેલડીનો આઘોટો આવ્યો અને ચીપિયો તો હાથમાં જ રહી ગયો. અને કોઈ દી ધૂણતા જોયેલું નહીં, ધૂણતા આવડે નહીં. અને 2-3 જણા ત્યાં બેઠા હતા, તેમને અંધા દાદાએ કહ્યું કે પેલો ભગો શું કરે છે, આમ ખમ્મા ખમ્મા કરે છે?
ક્યાંક ચીપિયો ચોંટી ગયો કે શું? અને ત્યારે ભગો ધૂનતો ધૂનતો ચીપિયામાં દેતવા લઈ અને જ્યાં એનો બાપ હુકો પીતા હતા ત્યાં આવે છે. અને ત્યારે પોતાના બાપને એમ થઈ ગયું કે એક બાજુ પેલા ભેંસ લઈ ગયા છે અને નાતેડાએ પાટ માંડ્યો હતો અને દેવીએ 3.5 મહિનાની મુદત આપી દીધી છે, એટલે ગમે તેવાનું મગજ ખરાબ થઈ જાય. અને ત્યારે ચીપિયો હાથમાં પકડીને ગરમ દેતવા વાળો હતો ને તે લઈ ભગાના ઓહામાં 3 ચીપિયા મારી દીધા અને કહેવા લાગ્યા કે ખોટું બોલે છે, મારી દેવીને ખોટી પાડે છે, સાચું બોલ, કોણ છે તારા અંગમાં? અને ત્યારે ભગો ધૂનતો ધૂનતો બોલ્યો કે હું મેલડી બોલું છું, જાઓ 3.5 દાડામાં હું ભેંસને લાવું. એટલે અંડા દાદાએ ફરીથી 3 ચીપિયા ભગાના ઓહામાં મારી દીધા. અને મિત્રો, આગળની વાર્તા હવે હું તમને બીજા ભાગમાં જણાવીશ. તો આવા નવા અને જૂના ઇતિહાસ સાંભળવા માટે અમારી ચેનલ રાજા ગોગા વ્લોગને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય મેલડીમાં.